યલો પીળું રંગ.
Zalod બાર એસોસિએશન દ્વારા એડવોકેટ એક્ટ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસનો વિરોધ કરાયો. આજરોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ બાર એસોસિએશન zalod દ્વારા હાલમાં સરકાર દ્વારા એડવોકેટ એક્ટ એમેન્ડેડ બિલ બે હજાર પચીસ અમલમાં લાવવા માટેની સોશિયલ મીડિયાના માધ્યમથી વાયુ વેગે પ્રસરી રહેલ છે. આ બિલથી વકીલોના હક હિતને કાયમી ધોરણે નુકસાન પહોંચે તેમ છે. તે અન્વયે zalod બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી, ઉપપ્રમુખ તેમજ મહિલા પ્રતિનિધિની અધ્યક્ષતામાં એડવોકેટ એક્ટ બિલ બે હજાર પચીસ સંબંધે zalod બાર એસોસિએશનના તમામ વકીલો સર્વસંમતિથી કોર્ટ કાર્યવાહીથી દૂર રહી પોતાનો વિરોધ નોંધાવેલો હતો. જો આ બિલ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં તમામ બાર એસોસિએશનથી જોડાયેલા વકીલો આના વિરોધમાં હડતાલ તેમજ આંદોલન પણ કરશે તેવી ચીમકી બાર એસોસિએશનના પ્રમુખ રમેશ રાવત દ્વારા આપવામાં આવી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
Advocate એમેન્ડમેન્ટમાં સુધારો કરે અને નવું બિલ પાસ કરવા હારું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરેલ છે. જે બાબતે આજરોજ zalod બારના તમામ વકીલો તેનો વિરોધ કરી અને જે બિલ પાસ ના થાય તે બાબતે અમે ઠરાવ કરેલ છે અને zalod બાર વતી સખતમાં સખત વિરોધ કરી અને આ બિલ પાસ ના થાય તે બાબતે અમે ઠરાવ કરી અને ઉપર અમારા બાર એસોસિએશન ગુજરાતમાં મોકલી આપેલ છે. Zalod president Rameshbhai Rawat.